કાળઝાળ ગરમીમાં પણ પાવાગઢમાં માય ભક્તોનું ઘોડાપુર, મોટી સંખ્યામાં દર્શનાર્થીએ કર્યા દર્શન. એકાવન શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ ગણાતા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર આવેલ ઐતિહાસિક અને પ્રાચીન મંદિરમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાના દર્શનાર્થે વાર તહેવાર સહિત શનિવાર અને રવિવારની રજાઓમાં તેમજ ઉનાળુ અને દિવાળી વેકેશનમાં હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો મહાકાળી માતાજીના દર્શન કરવા તેમજ પાવાગઢ ખાતે આવેલ ઐતિહાસિક વિરાસતો નિહાળવા ઉમટી પડે છે. જેમાં હાલમાં ચાલી રહેલા ઉનાળુ વેકેશનમાં કેટલાય દિવસોથી ચાલીસથી બેતાળીસ ડિગ્રી જેટલા નોંધાયેલ તાપમાનની કાળઝાળ અંગ દજાડતી અને આકાશમાંથી અગનગોળા વરસાવતી અસહ્ય ગરમીમાં પણ માઈ ભક્તોની શ્રદ્ધા અને આસ્થામાં કોઈ ઓટ આવી ન હતી. આવી કાળઝાળ ગરમીમાં પણ યાત્રાધામ પાવાગઢ ખાતે માઈ ભક્તો અવિરત મહાકાળી માતાના દર્શનાર્થે પધારી પોતાની માનતા, બાધા અને મનોકામના પૂર્ણ કરી માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. જેમાં આજે ચાલી રહેલ ઉનાળા વેકેશન અને રવિવારની રજાના અનોખા સંગમને અનુલક્ષી આજે રવિવાર વહેલી સવારના પાંચ વાગ્યાથી શ્રી મહાકાળી માતાજીના નિજ મંદિરના દ્વારમાં કાળિકા મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે ખોલી દેવામાં આવતા વહેલી સવારથી જ હજારો ભક્તજનો મંદિર પરિસરમાં મહાકાળી માતાના દર્શન માટે શિસ્તબદ્ધ કતારમાં ગોઠવાઈ ગયા હતા. વહેલી સવારે પાંચ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધીમાં તો અડધો લાખ જેટલા માઈ ભક્તોએ મહાકાળી માતાના દર્શન કર્યા અને પોતાની માનતા, બાધા અને મનોકામના પૂર્ણ કરી. મહાકાળી માતાના ચરણોમાં શીશ ઝુકાવી માતાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. જેમાં આજે બપોરે યાત્રાધામ પાવાગઢ ખાતે અડતાળીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું. જેમાં અડતાળીસ ડિગ્રી જેટલા તાપમાનના ધોમધકતા તાપ અને કાળઝાળ ગરમીમાં પણ માઈ ભક્તોએ મહાકાળી માતાના મંદિરે પધારી પોતાની આસ્થા અને શ્રદ્ધાનો એક ઉત્તમ દાખલો આપ્યો હતો. જ્યારે બપોરે ત્રણ વાગ્યા બાદ પણ થોડી ઘણી સંખ્યામાં માઈ ભક્તો મહાકાળી માતાના દર્શન માટે પાવાગઢ ડુંગર ખાતે પધારતા જોવા મળ્યા. જેમાં આજે વહેલી સવારથી જ બપોર સુધીમાં અડધો કલાક જેટલા દર્શનાર્થી મહાકાળી માતાના દર્શનાર્થે પાવાગઢ ખાતે ઉમટી પડતા યાત્રાધામ પાવાગઢની તળેટી ચાંપાનેરથી લઈ માચી અને ડુંગર પર ઠેર ઠેર માનવ મેરામણ ઉમટેલ જોવા મળ્યું. જેમાં આજે રવિવારે ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યમાંથી પધારેલ અડધો લાખ ઉપરાંત દર્શનાર્થીઓએ મહાકાળી માના મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અને કર્મચારી દ્વારા સવલત અને આરામ સાથે મહાકાળી માતાના દર્શન કરાવવામાં આવ્યા. જ્યારે પાવાગઢ પોલીસ તંત્ર દ્વારા પણ યાત્રિકોની સુરક્ષા, સલામતી અનુલક્ષી તેમજ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવણીને અનુલક્ષી ડુંગર પર મહાકાળી માતાના મંદિર પરિસરથી લઈ માચી અને તળેટીમાં ચાંપાનેર ખાતે ઠેર ઠેર ભારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દઈ સતત પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખી દેવામાં આવી હતી. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.